કરાઓકેના સંગીતના સથવારે કવિ મુસ્કાન પોતાના સ્વરચિત ભજનની ભેટી કર્યા છે. કરાઓકેના સંગીતકારને કવિ મુસ્કાનના દિલથી વંદન, વંદન, વંદન. એ અંત અવસર, અંત અવસર, એ સુધારો નાથજી, એ આવીને તમે મારો, એ નાથજી આવીને તમે મારો. છેલ્લા શ્વાસે ભેળા રેજો, છેલ્લા શ્વાસે એ ભેળા રેજો, એ શ્વાસ છૂટે એ જેદી નાથજી મારો, એ જેદી નાથજી રે મારો. અંત અવસર એ સુધારો, સુધારો નાથજી, આવીને તમે રે મારો, એ આવીને તમે રે મારો. ઘટ ઘરમાં આ ઘટ એ ઘરમાં ઘડિયું ગણતો, એ ઘડિયું રે ગણતો, એ શ્વાસ ધબકારો નાથજી મારો, શ્વાસ ધબકારો નાથજી મારો. આવજો જલ્દી, તમારા વિના એ શ્વાસ ના છૂટે નાથજી મારો, એ શ્વાસ ના છૂટે નાથજી મારો. અંત અવસર એ સુધારો નાથજી, એ આવીને તમે મારો. સુખ દુઃખના, સુખ દુઃખના એ દરિયા ઉલેચીને આતમ ઉજળો કરજો નાથજી તમે મારો, એ નાથજી તમે રે મારો.
સુખ દુઃખના દરિયાને એ ઉલીચીને આત્મ ઉજળો કરજો નાથજી તમે મારો. સુખ દુઃખના લેખા જોખા એ પૂરા કરીને પ્રભુ એ પ્રાણ લેજો તમે નાથજી મારો, પ્રાણ લેજો રે નાથજી મારો. અંત અવસર એ સુધારો નાથજી આવીને તમે મારો. એ રહી ન જાય બાકી એ દેવાનો સંદેશ કઈ એ જીવનનો નાથજી મારો, આ જીવનનો સંદેશ કઈ નાથજી મારો. અંત વેળાએ રહી ન જાય બાકી એ દેવાનો સંદેશ કઈ જીવનનો નાથજી મારો, બાકી રહી ના જાય સંદેશ દેવાનો કઈ મારો. અંત વેળાએ મારા એ મારા અંત વેળાએ એ પુણદાન કહેવાનો અવસર એ સુધારજો આવી નાથજી મારો, તમે આવીને સુધારજો નાથજી મારો. અંત અવસર એ સુધારો નાથજી આવીને તમે મારો, એ આવીને તમે મારો. એ માતા પિતાના ચરણે કવિ મુસ્કાન કહે, એ પ્રાણ છૂટે નાથજી જેદી મારો. માતા પિતાના ચરણે આ કવિ મુસ્કાન કહે, પ્રાણ છૂટે જેદી એ નાથજી મારો, પ્રાણ છૂટે જેદી નાથજી મારો. અવસર સુધારજો એ નાથજી આવી એ ટાળજો આ ભવનો ફેરો, એ જીવન ભવનો, એ નાથજી મારો અવસર સુધારજો આવીને નાથજી મારો. અંત અવસર સુધારો નાથજી આવીને તમે મારો, એ આવીને તમે. ભજન લેખક અને ભજન ગાયક જામાભાઈ સોલંકી, નિવૃત્ત સુબેદાર, કવિ મુસ્કાન. અંત અવસર સુધારો નાથજી આવીને તમે મારો. પરમ કૃપાળુ પરમાત્માને અંત સમયના સમય આવે ત્યારે યાદ કરવા પડે છે. અવસર સુધારવા માટેની વાતો કરવી પડે છે. સ્વરચિત ભજન મારો કવિ મુસ્કાનનું છે. આપ સૌને યોગ્ય લાગે તો એક નાનકડી ભજનની રચના છે. મારે બી એક ભજન છે. જો યોગ્ય લાગે તો વધાવવા આપ સૌને નમ્ર વિનંતી કવિ મુસ્કાનની. માતા પિતાની સેવા કરજો, જરૂર જીવનમાં સુખાકારી મળશે. કવિ મુસ્કાનના વંદન.